હજુ આ નહીં, 12 વાગ્યાનો વાયદો આપ્યો, હજુ રાતના 12 વાગે પણ જો હજુ દેખાયા હોય તો ફટાફટ આવી જાય ને તો કોમ થઈ જાય મારું. જલ્દી આવો તો સારું હોય.
આઈ ગયા ભાઈ.
આવો ચાંદના આવો યાર, 12 વાગ્યા તમે તો.
પણ ટાઈમ ટુ ટાઈમ 12 ના ટકોર આયા કે ના આયા?
બોલો.
શું કામ હતું?
એક છોકરાને કિડનેપ કરવાનો આપડે.
બતાવો ફોટો બોટો બતાવો.
જોઈ
જોઈ લેજો બાપુ, ચૂટકી થઈ જશે.
થઈ જશે ને?
આવી જશે ચૂટકી.
હા, કોમ થઈ જશે.
રાતો પૈસા બોલા ખાલી તમે.
એના પૈસા થશે પણ. બરોબર.
હા,
અમારો કોમકાજ બહુ ઊંચો છે ભાઈ.
પૈસા બોલા ખાલી.
તમે આપશો કેટલા અત્યારે મને?
એટલો
અત્યારે તો હું 10,000 આપું તમને. પછી મારું
10,000 થી તો ના થાય બાપુ.
10 નહીં,
અને અમારું નામ અભર્યો, આ બાપુ ના જગુપાનું નામ બહુ મોટું નામ છે ભાઈ.
કોમ થઈ જશે પછી 10,000 આપે. પેલા પેલા ના પાય મારી 10,000 રૂપિયા.
10,000 તો અત્યારે હાલ તો જોઈએ જ.
અત્યારે હાલ આપું તમને 10,000 રૂપિયા.
પછી કોમ થયા પછી બીજા 10 રોકડા જોશે અમારે.
રોકડા રોકડા.
બરોબર.
એક બાજુ કોમ ને એક બાજુ પૈસા
પૈસા
હા, પણ કોમ થઈ જવું જોઈએ હો.
આવી જશે કીધેલા.
થઈ જશે, થઈ જશે. એક ચૂટકીમ થઈ જાય, અને ઉઠાવો એમાં શું?
હવે તમે ઘેર પહોંચશે ને પેલા તો કોમ થઈ ગયું છે. ખાલી એને ખાલી લોકેશન ને બધું મારે
લોકેશન આવી જશે તમારા ફોનમાં.
ક્યારે હશે ને બધું.
10 પૂરા જોઈ લેજો તો.
પૂરા થયા જોઈ લ્યો.
ઓકે,
અને આ બીજા લ્યો. મારું નોમ ના આવવું જોઈએ. અને રાતો રાત કિડનેપ કરી દેવાનું, બરોબર? જો કિડનેપ થાય ને એવું મારા ફોન કરી દેવાનો તમારે.
રાતો રાત થઈ જશે. અરે રાતો રાત કિડનેપ થઈ જશે.
અમે વાળો એમ કે 10 ના 20 આલું તોય તમારે નહીં નોમ દેવાનું મારું, બરોબર?
ના દઈએ, ના દઈએ. અમારે તો પૈસા હી મતલબ, પૈસા હી મતલબ.
હા, કારણ કે ગામમાં તમારું નામ બહુ હોભર્યું મેં, એટલા માટે તમારા જોડે આવ્યો હું આ, બરોબર?
તમારું કોમ થઈ જશે.
હા, કિડનેપ થાય ને એટલે પેલા મને ફોન કરી દેજો.
બરોબર. તમને પેલા ફોન કરી દઈશું.
જો કિડનેપ થશે ને આ 10,000 રૂપિયા બીજા તમને આપી દે, બરોબર?
સારું, તમારું કોમ થઈ જશે. અમે જઈએ હતા, અમારું બીજું કોમ છે.
હા હા.
હેલો બાપુ.
કાકા, હું રમવા જાઉં.
હારું જા બેટા, પણ જલ્દી પાછો ના આવી આવજે હો.
કેટલા વાગે?
તું તારો ટાઈમ થાય એટલે નાહી આવજે ઊંઘવાના ટાઈમે.
એ હારું, હું ના હે પણ તમે મારી વાત ના જોતા, બરાબર?
સારું. હા.
બધા છોકરા ભેગું હું રમવા જાઉં.
હેડો કશી રમવું રે ગબ્બર.
તારા મેં તો ખરા.
હેડો ગબ્બર ભાઈ.
મને આજે બહુ સારા મારા કાકાએ રમવા મોકલ્યો હોય એટલે આપણે ટાઈમ નહીં બગાડો, બરોબર?
હો, ફટાફટ રમીને જતા રહીએ ઘેર ઊંઘવા.
વાત તો પૈસા આલે પડી તું એ લાયો, બરોબર?
એ છોકરો ને જો
એ છોકરો બતાવો તો, એ જ છોકરો લાગે છે.
એ જ છે. પેલો ભાઈ બેઠા એટલે આપણે ફોન થશે નહીં.
છોકરો નહીં, થોડી આગળ ઉભી રાખ.
થોડી આગળ જઈને ઊભી રાખો. ઉઠાવો તો સરખી આપણે જુબાન આપી.
એવા જાય એવા નીકળે એટલે પછી આપણે તરત ઉઠાઈએ.
હા, જુબાન આપી તમે ભાઈ.
જુબાન આપી એટલે જુબાનની કિંમત તો રાખવી. પૈસા લીધા ને આપડે.
હા,
હા, આગળ ઉભી રાખો બાપુ. એ જ ઉભા રહ્યો. પેલા ભાઈ નીકળ્યો એટલે આજે ઉઠાઈ જ લે. આપણે જુબાન યાર પાકી રાખ્યું, પણ આપણા બેના નામ કયો હતો ગામમાં,
ભાઈ એથી જાય એટલે તરત જ આપણે એમ ખરાબ.
તરત જ ઉઠાઈ દઈએ. બરોબર
હા,
બેસી લાગે છે બાપુ.
હવે તો કંઈક તો કરવું પડશે. એકલા ઉઠાવો તો પડશે જ આજે. ભગુબા કરે યાર,
હા બાપુ, પેલો ભાઈ ને આપણે તો ઉઠાવીએ ને. કોક કરો કે જાય એવું કોક કરો.
ઉઠાવવો જ પડશે. ભલે પેલા ભાઈ બેઠા હોય, હવે બાઈક વાળા હું હે ને ગમે તેટલી સેટિંગ કરી લે, બાઈક વાળા લાવ ખાલી તમે.
હા બાબુ, હા હા.
હાલો.
કાકા કાકા, તો પપ્પુ કોક લઈ ગયો.
કોણ લઈ ગયું બેટા?
ખબર નહીં, બે કોક આયા બે જણા.
હેડ હેડ હેડ.
આટલું આટલું ઉઠીને આવ્યા હતા.
કોણ એ બુઆ બાહુ?
લો ફટાફટ, કોક આવ્યું તો બાર બે લઈ ગયા. મારા જોડે રમતો તો કોક લઈ ગયા હતા.
કોણ લઈ ગયું બેટા?
ખબર નહીં, કોક બે આયા હતા, દાઢી વાળા ને દાઢી વાળા.
કોઈ સાધનમાં બેહાડીને લઈ ગયા?
હું બાઈક ઉપર બેડી માં જોડે.
નંબર પ્લેટ જોઈ દીધી હે?
ના, નંબર પ્લેટ વગરની બાઈક હતી.
અરે યાર, તું ઈ તા.
હું મારા જોડે રમતો તો લઈ ગયા હતા.
સારું હેડ, તપાસ તો કરીએ.
હોશ.
અહીંયા જ રમતા હતા અમે બધા.
પણ ચેકુરા જાય એ બાઈક વાળા.
ઓમ જાય ઓમ.
કોઈ બેઠું હોય મોટું માણસ તો પૂછી લઈએ આપણે.
ત્યાં તો એવા નતા, ત્યાં તો નતા એવા.
હા, પણ તોય એમને ખબર હોય, પૂછી તો લઈએ.
હા, ઠંડી સારી.
એટલે ગબ્બરભાઈ, મારા છોકરા બોકરાને જોયો તો?
ના ભાઈ, તમારા છોકરાને જોયું ને શું થાય?
કેમ ભાઈ, શું થયું?
એટલે આ છોકરું ડોટામ ડોટ કેવા આવ્યો કે
એટલે અમે બધા રમતા હતા ને તો કોઈક બે જણા કિડનેપ કરી ગયા ને.
અમે તો ખાઈને બી હાલે જ આયા, અમને ખબર જ નહીં.
આવો કે મોટો બોધેલો હતો ને એવું બધું કોક કે હવે.
ઓહો,
શું વાત કરો તમે?
બે જણા હતા ને કોઈ.
આવું છે યાર, તમે ધ્યાન રાખો છોકરાનું.
એટલે પણ છોકરો કલાક દોઢ કલાક થયો રમવા મોકલી અને આવો અચાનક કેવા આવ્યો.
અરે મારા હારું અત્યારે ભાવ છોકરો ઉઠાઈ જાય લોકોને ખબર ને.
એટલે વિચાર કરો.
એટલે હેડો ને પેન લગીને જતા આઈએ, પછી
હા, તો હેડો પૂછી લઈએ.
લે હાલો.
એની કાર્યવાહી કરીએ.
હા, આવું તો હતું યાર, તમને ખબર તો આટલું આટલું પેપરોમાં આલે, છોકરો ઉઠાઈ જાય તો અમારે નહીં ખબર પડતી.
એટલે હાલ પણ આ તો છોકરો રમવા ના મોકલે તો ખોટું.
આ ટાઈમે છોકરોને રમવા માટે મોકલાય જ નહીં યાર.
હા, શિયાળામાં તો છોકરાનું વહેલો ખાઈ પીને ઊંઘાડી દેવાના હોય, આપણે તો મોકલાય નહીં યાર. એટલે ત્યાં છોકરાને ના વેરા તો ખાઈ પીને ઊંઘાડી દેવાય ને.
ઊંઘાડી જ દેતા હતા ગબ્બરભાઈ, પણ હતી કે મારા કાકા રમવા જવું એમ કરીને રમવા નીકળ્યું.
હવે આપણે તપાસ કરવી પડશે.
અરે યાર, અત્યારે તો બધા છોકરા કીર્તન બીતન કાલ લે, ખબર તમને?
હા,
ઉઠાઈ ઉઠાઈ ત્યાં ગોમે ગોમમાં જોવો ચેલું થાય.
આ તો આ છોકરો લોટામ લોટ કહેવા આવ્યો છે.
એટલે પણ
લે મુખી, શું થયું? શું થયું?
એટલે આ છોકરો કહેવા આવ્યો
ગબ્બરભાઈ, શું થયું ત્યાં બધા જાઓ. શું થયું?
એટલે અમે બધા રમતા હતા.
અરે આ મુખી છોકરો કોઈ કુછ ન પડી ગયો કે એ
ચિયાણા
તો ભાઈ
ખબર કે કોઈક બે બાઈક વાળા એક જણ હતો તે ઉઠાઈ ગયા.
કે બે બાઈક વાળો હતો, મોટો પહોંચેલો હતો.
અને અત્યારે જોવે તો યાર આ બધું કેવું જોવો ને, બધા વિદેશમાં છોકરો વેચાઈ જાય હતા.
તો જબરું થાય ગબ્બરભાઈ, જોયું જોયું જોયું, સાચી વાત છે.
હવે ચેકોરા લઈ જાય એ ખબર નહીં.
વેચી મારે આ બધું થાય એટલે તમે શોધવા નીકળ્યા હતા.
અરે આવા કે અમે તો કેમ બેઠા હતા, તપાસ કરતા.
તો હેડો ભરતભાઈ, આપણે ઘરે ઘર જોઈએ ચોક, આગુ પાછું જોઈએ ચોક હોય તો.
એ બાજુ બાઈક વાળા જે ખબર ખરી તમને?
આ
તને ખબર હે છોકરા?
આપોલા જયા હતા, બે જણા હતા.
આ બાજુ નીકળે એમ?
ઓહો,
આ બાત તો બે વરંગ પડે હવે કે બાદ એ શી ખબર.
એમાં ખબર ના પડે ને ગબ્બરભાઈ,
એટલે આપોર આવતો મેં જોયો ભાઈ, તો હું ઉઠીને બોલાવી ગયો તો.
જોઈએ હેડો.
મારા ઠંડીના ઉજાગરા કરાવવાના છે. હા, કે આવો કેવો વ્યાતો જો તમે યાર.
અરે તપાસ તો કરવી પડે ને,
મને ખબર નહીં ગબ્બરભાઈ.
તપાસ તો કરવી પડે યાર.
એક બાજુ અમારે અત્યારે કોમ હતું ને બધું,
અને ગબ્બરભાઈ જો આ તારે દુખી હે બરોબર.
એમને શાનું દુઃખ છે? કાલે પીધે સુખી હ.
અરે હોય જ ને યાર સુખી, પણ આ છોકરો જતો રહ્યો આખો યાર, તો મન થોડી ખબર પડે.
આ બધી વાતે સુખી, પણ છોકરો જતો રહે પછી
પણ આખો છોકરો જતો રહ્યો એટલે હોય યાર, ખોરવો પડે આપડે.
હા, મન ઉદાસ થઈ જાય યાર, ફરવું પડે, આખી રાત ફરવું પડે તમારે.
તમને થોડી થોડી મજાક લાગે પણ આ મુખીને યાર મન જાણતું હોય. ભરતભાઈ, સાચી વાત છે ખોટી વાત છે?
એમ કરો, બે ચાર બાઈક વાળાને કહેવાય, બધા અડધા મોકલો.
તમે કામ કરો, પેલા તો છોકરાને ફોટો લાવીને બધાને વોટ્સએપમાં મેસેજ કરાવી દો તો સારું રહેશે.
તો એવું જ કરાવીએ ગબ્બરભાઈ. પછી ના સેટિંગ થાય તો કેસ બેસ.
નહીં પણ અત્યારે તો બે ના રે, મારા છોકરો બોકરો જતો રહે તો પેલા બધું આગળ કાર્યવાહી બધી કરી દેવી પડે.
બે ત્રણ બાઈક વાળાને મોકલી દો, બીજા પેલા હાઈવે પર જાય, બે જણા એમ જાય.
આ તો હેડો એવા એક બે.
એવા એવા ગોઠવા હેડો, આવું તો આપણે હેડી પહોંચી નહીં આવે.
હેડો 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 ભરતભાઈ, આપણે આપણું લઈ જતા રહીશું.
થયું છે આપડે અડ્ડા ઉપર.
અડ્ડા પર જ લઈ લેવું પડશે.
લઈ લો, ઉઠાવો હેડો. તમે તો ઉતરી જાઓ પણ ભૂલી જાય શું અડ્ડો?
બીજું કોઈ આવે નહીં.
કોઈ નહીં આવતું, આપણો વ્યાજ દેખાતું જ નહીં. કયો જવા દો હું તો. બાપુ ઉતારો મને, ઉતારો.
વાહ જગુભા વાહ, જબરું કોમ કર્યું તમે આને.
ઉઠાઈ લાવે ને, કહ્યું હતું ને.
બરોબર છે, કહીશું ભાઈ ને.
હા, વાયદો પૂરો થયો ને.
બેહાડો અને બેહાડો. જો આના બાપે મને કીધા પૈસા આપ્યા હોત ને તો મારા આ આજે વારો ના વારી છે.
કેમ કિડનેપ કરો લે? કેમ કિડનેપ કરો મને?
બેહાડો મને ઓનાઈ બેહાડો.
અરે મને જવા દે યાર, મારો કાકો ઘેર હોતા હે.
જો તારા બાપે મને પૈસા આપ્યા ને મારા કાકાને તો તને કિડનેપ ના કરો, પણ એ દાડો અમારા જોડે એક રૂપિયો નતો.
પણ
બીજું બધું ભાઈ રહેવા દે, અમારા પૈસાનું કર પેલા.
તમારી દુશ્મની મારા કાકા જોડે હે.
તમારા તમારા પૈસા મળી જાય.
પૈસા તમારું કરવું પડે.
પણ મને ઘેર જવા દો.
બીજા 10 લાહે ફટાફટ. રોકડા કહ્યું હતું ને, હવે રોકડા અમારા લાહેડો.
રોકડા રોકડા લ્યો.
બાબુ પૈસા ઘણા મારા ધ્યાન રાખું હું.
જો મારા કાકાને ખબર પડશે ને તો તઈને એકલા જીવતા નહીં છોડે.
એ બંધ થાને, એક નાનું છોકરું હું ને
ઓકે જગુબા, પૈસા
આઈ ગયા.
હજુ તમારે જવાનું નહીં હો, હજુ તને આપણી જગ્યાએ લઈ જવાનો હો ને.
બાપુ
લઈ જવાનું.
હા, હજુ એના કાકાને ફોન કરીશું ને પછી ત્યાં ખબર પડશે.
કોઈનું છોડે જવા દો તમે.
આપણી ઓરડી છે ને, એમાં નાખી દેવાનો.
ફોન આપણી ઓઈડી લઈ જડે.
પકડો બાબુ,
તમે તો તને નહીં છોડે, મારો કાકો જો ખબર પડશે ને. હા
નાખો આગળ ઓરડી.
નહીં કા છોડો લે, છોડો લે, છોડો લે, લે મારા કાકા કરું.
પૂરી દેવા દો.
કોને કશું ના આપતા, ખાવાનું બાવાનું કશું જ ના આપતા.
અલે
હા,
તો લગીને એનો બાપો
છોડો,
ના મળો,
ના આવે તો લગીને કશું આપતા નહીં તમે બે જણા,
કશું જ નહીં મળો.
અલે છોડો, અલે
કશું નહીં મળે
બરોબર?
છોડો
આપણા પૈસા આવી જાય ને ભાઈ,
એટલે હા, પૈસા આવી જાય આપણે ઘર લઈ.
હા તો તમે એ હું જોઉં, બરોબર?
લે, હવે પૈસા માટે આવું કરો. છોડો લે, છોડો
નહીં છૂટો, છૂટશે જ નહીં.
છૂટવો ના જોઈએ. હજુ એના બાપાને આપણે ફોન કરવાનો હોય.
છોડો, અલે છોડો, અલે છોડો.
હા હા
ઓ ભાઈ કે હેડે, ઓ ભાઈ, ઓ છોડો લે, અલે છોડો.
બાપુ, આપણું કામ તો થઈ ગયું ને, પૈસા મળી ગયા ને, બરોબર.
ઓ ભાઈ, ઓ બે ભાઈ, ઓ છોડો લે, હવે મારે ઘેર જવું, મારા કાકો હતા કે પૈસા પછી કાઢજો લે. ઓય
પૂરા દો.
પૂરા દવા તો હું તો આપી દીધા ને મેં.
હા, આવી ગયા.
તો બસ આ મારા પૈસા અમે.
હા, તમે રહો.
ઓય પૈસા નહીં ગણવા, મને છોડો,
આપણું કામ થઈ ગયું હો.
હા,
હું યાર કહેવાનું ભૂલી ગયો તમને.
છોડો ને લે. ઓય
શું થયું? આવ્યો પાછો આવતો.
આપણો અને કાકાને ફોન કરી દઈએ, બરોબર?
હા લગાવી દો.
હા, કરો કરો, વાંધો નહીં, લગાઈ જાઓ.
છોડો ને, ઓય છોડો ને તઈને.
પકડી તો લાયા જ જાઓ, હવે છૂટવાનો નહીં આવો અમારા સંકુલમાં.
બધા થોડા અરે એ કોકનો ફોન આવ્યો, લ્યો ને વાત કરો ને તમે.
નવો નંબર આ તો,
હા,
એ ચિંતા મારે ગબ્બરભાઈ, એટલે તમે વાત તો કરો.
નવો નંબર આ તો.
ફિકર કરો.
કોણ? ભાઈ, તમારો પપ્પુ.
મેં કિડનેપ કર્યો.
કોણ બોલો?
કોણ બોલો તમે?
બોલો એ તો
કિડનેપરનો ફોન. કિડનેપર?
કિડનેપર જ છે.
હલો, હા.
તમારો છોકરો મેં કિડનેપ કર્યો.
તો ચમ કરી દીધો કિડનેપ તમે?
ભાઈ, મને સુપારી મળી એટલે મેં કિડનેપ કર્યો.
ઉપારી?